રાણપુરના અળવ ગામની સીમમાં વૃદ્ધ દંપતીને અજાણ્યા શખ્સોએ મારમારી લૂંટ ચલાવી ફરાર. પાસઠ વર્ષીય પરસોત્તમભાઈ જેઠાભાઈ જાદવ અને તેના પત્ની માણેકબેન વાડીએ સૂતા હતા તે દરમિયાન બની ઘટના. ત્રણથી ચાર જેટલા શખ્સો વાડીએ જઈ વૃદ્ધ દંપતીને મારમારી પચાસ હજાર રોકડા અને માણેકબેને કાનમાં પહેરેલ ત્રણ તોલાના કાપ, પગના ચાંદીના છડાની લૂંટ કરી ફરાર. વૃદ્ધ દંપતીને ગંભીર ઈજાઓ થતાં સારવાર માટે બોટાદની સબીહા હોસ્પિટલ ખસેડેલ. ગત મોડી રાત્રિની ઘટના, ભોગ બનનારના પુત્ર સવારે વાડીએ જતા ઘટના આવી બહાર. ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચી તપાસ હાથ ધરી.
શું નામ દાદા તમારું?
પરસોત્તમ જેઠા.
પરસોત્તમભાઈ, શું બનાવ બન્યો હતો?
બનાવ બન્યો રાતે એક વાગ્યા પછી.
શું બનાવ બન્યો હતો?
એટલે અમારા ઘરના પડખે હુતા હતા ને, તે એ ઓલો એક જણો આવ્યો ને, તો મેં કીધું તું બહાર જવા જઈ હતી હેઠે, એ મેં બોલ્યો નહીં કાંઈ. તા હું મારા ઘરના સામે આમ ખાટલામાં જોયું ને તો એ હુતેલી. ઓલે મને ધક્કો દઈ અને લાકડી લઈને મને મારવા માંડ્યો, ચાર જણા.
કેટલા જણા હતા? બરોબર. પછી શું થયું?
પછી મેં રાયડું પાડી, રાયડું પાડવા માંડ્યો ને ત્યાં વધારે વધારે મારવા માંડ્યા. પછી મેં કીધું હવે મને મારશો નહીં ભાઈ, તમારે જે જોતું હોય લઈ જાઓ, મારી અવસ્થા છે, મને હવે રહેવા દો, હું મરી જઈશ. મેં પિતાશ્રીનું ઓપરેશન કરાવેલું છે અને તમે મને પેટમાં બે ગોદા માર્યા છે ને મને સાહેબ નથી, હવે હું પડી ગયો.
વસ્તુ શું શું લઈ ગયા?
વસ્તુ લઈ ગયા બે ઓરા વહુની બે પોખાનીઓ અને બે જોડ સડા, એક જોડ અંગ્રેજી આસડાના કરાવેલા, એને અંગે નહીં અડાડ્યા, પટારામાં પડ્યા હતા.
અને રોકડા પૈસા?
રોકડા પૈસા પચાસ હજાર પડ્યા હતા. છોકરાએ હે ચાર જણા હતા.
કેટલા લોકો હતા? કેટલા લોકો હતા?
હા,
આને લીધે પોલીસ ફરિયાદ કરી છે તમે? પોલીસ ફરિયાદ કરી છે ને?
પોલીસ ફરિયાદ કરી. હા હા.
તમારી માંગ શું છે?
કોનું
તમારી માંગ શું છે? ન્યાય મળવો પડે, શું કરશો?
હા, ન્યાય મળવો જોઈએ એમ બોલો.
શું ન્યાય મળો?
ન્યાય મળવો પડે એમ બોલો. ન્યાય મળવો જોઈએ અમને એમ.
ચોર પકડાઈ જવો પડે.
હા, એમ બરોબર. સોર પકડી લો તો ખબર પડે ને. હા, એમ.
તમારું નામ શું માજી?
માણેક.
માણેકભાઈ, શું બન્યું હતું?
એ એમે મોસળીમાં હોતા હતા સાહેબ.
હા,
તા અમારા ઘરનું માણસ કે એ ઓલા સોર આવ્યા ને ચાર, તા બે સડી ગયા, બે હેઠે હતા.
કેટલા જણા હતા? હા. હમ હમ
તા કે મને કે તું ક્યાં જઈથી? મેં કીધું હું ક્યાંય નથી જઈ. તા ક્યાંય નથી જાય ને તા મને દબી દીધી, મોઢે ડૂસો દઈ દીધો અને મારવા માંડ્યા.
હમ હમ
તા બાબાને કે બીજા સડી ગયો ઉપર, એ એમની લાકડી ટેકે હાલે ને એ લાકડી ને લાકડી એ મારવા માંડ્યા.
હમ શું શું વસ્તુ લઈ ગયા છે?
એ જો ત્રણ તોલાના કાપ અને પગના સડા, બે જોડ સડા, પચાસ હજાર રૂપિયા.
હમ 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 બરોબર.
બસ. અમને ચાર જણા સિવાય કોઈ ખબર નથી કોણ છે, કેવા છે.
આ બૂટ તોડ નાખી સાહેબ.
આ બૂટ તોડ નાખ્યો.
હા.
આપનું નામ?
વલ્લભભાઈ પરસોત્તમભાઈ જાદવ.
ઘોટિયા હોસ્પિટલ આવ્યા છો, કોને લઈને આવ્યો છો, શું ઘટના બની છે?
મારા પપ્પાને અને મારા મમ્મીને લઈને આવ્યો છું. રાતે એકના ગાળામાં વાડીએ રહે છે મારા પપ્પા અને મારા મમ્મી બે. તો રાતે એક વાગ્યે ચાર શખ્સો ગમી અજાણા આવી આવીને રાતે એમને માર માર્યો, ઢોર માર ઘોડે ફોટા માર્યા, ગળકી દબ્બી બધું કરી અને પૈસા કે ક્યાં પડ્યા છે અને કાઢી દો અંદરથી, નકર મારી નાખશું. મારા બાપા કે પૈસા મારી પાસે છે નહીં એમ કરી બોલ્યા, તોય એમને બુટિયા દોઢ દોઢ તોલાના બે બુટિયા કોકરવાળા પહેર્યા હતા, એ બે કાઢી દીધા અને અથવા પૈસા છૂટા પડ્યા હતા મારા બાપા પાસે પચાસ હજાર રૂપિયા જેવું કબાટમાંથી, એ બધું લઈ ગયા યાર. મારી
અ, ક્યાં ક્યાં માર્યું છે તમારા પપ્પાને?
ખંભામાં માર્યું છે, માથામાં માર્યું છે, ડેબામાં માર્યા છે, હાથે માર્યું છે, ફ્રેક્ચર કરી નાખ્યું છે, માજીને ખંભો ખેડવી નાખ્યો છે.
કેટલા લોકો હતા?
ચાર લોકો હતા.
આને લઈ પોલીસ ફરિયાદ કરી છે?
હા, ફરિયાદ કરી છે, જાણ કર્યું છે.
નામ?
ઈશ્વરભાઈ.
અશોકભાઈ, તમે અત્યારે હોસ્પિટલ આવ્યા છો, કોને લઈને આવ્યા છો, શું ઘટના બની છે?
મારા બાપાને અને મારા મમ્મીને, બરોબર, એ રાતે માર્યા હતા, વાડીએ રહેતા હતા
શું ઘટના બની છે? કઈ જગ્યાએ? કેટલા લોકો હતા?
ચાર જણા.
બાદમાં શું થયું?
પછી માર્યા ને પછી ઉડાઈને મારીને બધું લેવા માંડ્યા પૈસા. ઘરાણું પેલા માર્યા એટલે ઘરાણું કે કાઢ દો, ન કાઢી દીધું તો મારી બાને દબી દીધા, ખંભો ખેડવી નાખ્યો બે આદમી, અને બે આદમી મારા બાપુને માંડ્યા મારવા, બોલતા નહીં, દેકારો ન કરતા કે નકર મારી નાખીશ કે સરો મારીને કે, બરોબર, એ રીત કહેવા માંડ્યા. પછી ફોન લઈ લીધા, ફોન લઈ લીધા પછી ઉડાઈને બોલીને બોલવા ન દીધા ને કંઈ કરવા ન દીધું. પછી તરત જ તે મારો બાપુ કહે કે સવારે હું ગયો, સવારે ગયો ને તો મારો બાપુ દૂધ દેવા ગયો તા પડ્યા હતા.
વસ્તુમાં શું શું લઈ ગયા છે?
વસ્તુમાં ઓખાની બે હોનાની હતી લઈ ગયા, ફળિયા દોઢ દોઢ તોલાના ત્રણ તોલા જેવું ઘરાણું લઈ ગયા, અને પગમાં પાતળા સડા પહેર્યા હતા એ લઈ ગયા, અને જાડા સડા અંગ્રેજી આસડાના હતા એ લઈ ગયા.
અને રોકડા?
રોકડા પચાસ હજાર હતા.
પોલીસ ફરિયાદ કરી છે આને લઈ?
હા, પોલીસ કરેલી છે.